નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં અમે આવી પહોંચ્યા છીએ જામનગરમાં. રાજાશાહી વખતેનું જામ સાહેબનું જામનગર, જેને પેરિસની પણ એક ઓળખ આપવામાં આવી હતી. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપણી સાથે આજે જામનગરની જનતા છે, જામનગરના લોકો છે. જામનગરના લોકો પાસે જાણીશું કે છેલ્લા દસ વર્ષમાં જામનગરનો કેવો વિકાસ થયો છે, દસ વર્ષમાં કેન્દ્રની કેવી યોજના મળી છે. આપ તમામ જામનગરવાસીઓનું ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે. એક બાદ એક તમામ લોકો સાથે વાત કરીશું અને કેવા કામો થયા છે જામનગરની અંદર તે જાણીશું. બધા પાસે હું એક એક મિનિટ આવીશ, જે તમારી વાત હોય, જે મુદ્દાઓ હોય, તમે સીધા જ લાઈવ સ્ટુડિયોમાં મૂકી શકો છો. ભાઈ, છેલ્લા દસ વર્ષમાં જામનગરમાં કેવા કામો થયા છે અને હજુ જામનગરને કેવા કામોની જરૂરિયાત છે?
ખરેખર જામનગરની અંદર છેલ્લા દસ વર્ષમાં અતિશય વિકાસના કાર્યો થયા છે. હું ખુદ ગઢની રાંગની અંદરનું એટલે જૂના જામનગરમાં રહું છું. જે જામનગરનું જે જમીની સ્તર છે, જે હું જ્યાં રહું છું ત્યાં, એ બીજા સ્તરથી થોડુંક નીચું આવે છે. તો વરસાદના પાણી જે એકદમ ભરાઈને રહેતું, ખુલ્લી ગટરો હતી, આરોગ્યના નામે મીંડું હતું, સ્વાસ્થ્ય અને ઘણી બધી તકલીફો ત્યાં પડતી, કચરા નિકાલની ઘણી તકલીફ સફાઈની પડતી હતી. આજે તમામ ગટરોને પાઇપ ગટરથી જોડી, જે મારા ભાજપની સરકાર છે જામનગરમાં, એ લોકોએ પાઇપ ગટરથી તમામ ગટરોને જોડી અને બંધ ગટર કરી નાખી છે. દરેક road C C road, block road કર્યા છે, જેને લીધે કોઈને વાહન વ્યવહારમાં પણ તકલીફ પડતી નથી. અને આરોગ્ય કેન્દ્રો આજે વોર્ડ વાઇઝ ખુલવા માંડ્યા છે, જેને લીધે નાના સુના કોઈ બીમારી કોઈને થતું હોય, શરદી ઉધરસ તાવ, તો તે પણ તે તેના આરોગ્ય કેન્દ્રમાં જઈ અને તેની તે સારવાર આરામથી સરકારી રાહતે રહી શકે છે. માટે વિકાસના કામ તો ઘણા થયા છે. મોટું ફ્લાયઓવર બને છે, બધા ઓવરબ્રિજ થાય છે, વાહન દિવસે દિવસે વાહનો વધતા જાય છે શહેરમાં, જેને લીધે રોડ પણ મોટા, દીપી કપાતને બધું લઈને લોકો રોડ પણ મોટા બનાવે છે. સ્ટ્રીટ લાઇટનો ને કોઈ સમસ્યા રહેતી નથી, એટલે ખૂબ સારો વિકાસ થાય છે.
કેવા કામો આરોગ્યની દ્રષ્ટિએ થયા છે, કેવા કામો એ રોજગારીની દ્રષ્ટિએ જામનગરની અંદર થયા છે, જામનગરનું ડેવલપમેન્ટ કેવું થયું છે?
જામનગરમાં છેલ્લા ચૌદ વર્ષથી જ્યારે આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે સુકાન સંભાળ્યું ત્યારથી જામનગર અને આ દેશના વિકાસ માટે ખૂબ કમર કસી અને ખૂબ સારી રીતે વિકાસ થયો છે. એ જ રીતે જામનગરની અંદર રોજગારી ક્ષેત્રે અને દરેક વિકાસના કામ ખૂબ સરસ રીતે થઈ રહ્યા છે.
ઓકે, કેવા કામો યુવાઓ માટે થયા છે, કેવા કામો એજ્યુકેશન માટે જામનગરની અંદર થયા છે?
એજ્યુકેશન માટે હું સાહેબ આપને કહેવા માંગુ તો છેવાડાના વિસ્તાર સુધી બધા યુવાઓને ભણવામાં તમે કહો કે એજ્યુકેશન માટે એજ્યુકેશન માટે ક્યાંય પણ એ લોકોને હવે બહુ બહાર જવાની જરૂર નથી પડતી. અહીંયા સ્થાનિકમાં જ જો કોલેજ એટલી છે અને યુવાઓને રમતગમત ક્ષેત્રે હજી હમણાં જ સાંસદ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
યુવાઓનું કહી તો યુવાઓ માટે જામનગરમાં અત્યારે ઘણા બધા સ્કોપ છે સાહેબ.
કેવું જામનગર કેવું દેખાઈ રહ્યું છે? પહેલાનું જામનગર કેવું હતું, અત્યારનું જામનગર કેવું છે? જામનગરમાં શહેરમાં ગટર, પાણી કોઈ સમસ્યાઓ છે? જામનગરમાં છેલ્લા દસ વર્ષમાં કેન્દ્ર સરકારના કેવા કામો, ટ્રેન, પ્લેન, કેવી કનેક્ટિવિટી જામનગરની અંદર?
જામનગરનું જોઈએ તો હમણાં જ રિસન્ટલીમાં તમે અંબાણી પરિવાર દ્વારા લગ્ન જ્યારે અહીંયા કરવામાં આવ્યા હતા તેમના પ્રી વેડિંગ, ત્યારે તમે જોઈ શકશો કે ઇન્ટરનેશનલ લેવલનું અમારું અહીંનું એરપોર્ટ થઈ ગયું હતું. માનો એકાવન એકાવન ફ્લાઇટ દરરોજની આવતી હતી. એની જ લગતમાં Global Centre for Health Medicine W H O દ્વારા જે આપણે કહી શકીએ એવું મોટામાં મોટું સફળતા અમને જામનગરને અપાવેલી છે. એના માટે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. અને એ સિવાય પણ અમને નજીકમાં જ અહીંથી રાજકોટ પહોંચતા પહેલા જ રસ્તામાં એમ્સ હોસ્પિટલ જે જેને
રાજકારણમાં આવું તડકો છે તો આવ્યા લાગે.
હા, અરે બહુ સારું એમ્સ અમને મળી સૌરાષ્ટ્રને, અને સૌરાષ્ટ્રમાં પણ માનો કે ઇન્ડિયાનો એક છેડો કહેવાય અમારું જામનગર, એટલે લાસ્ટ અહીંયાથી એસી કિલોમીટરે દરિયો આવી જાય ને પૂરું થઈ જાય છે. તો આટલા છેવાડા સુધી મોદી સાહેબ દ્વારા જો આટલી આરોગ્ય વિષયક ચિંતાઓ થતી હોય તો એ અમારા માટે બહુ જ સારું છે. ખૂબ સરસ સરકાર કામ કરી રહી છે. અને ગલી રસ્તાના કામ જુઓ તો તમે તો અહીંયા કોઈ પણ શેરી નાનામાં નાનો એરિયામાં જઈ અને તમે જોઈ શકો છો, દરેક જગ્યાએ કોઈને કોઈ પેવર બ્લોક હોય અથવા તો સીસી રોડ હોય, તમામ સુવિધા પીવાના પાણીથી લઈ અને આરોગ્ય લગત આરોગ્ય કેન્દ્રો સુધીની છેવાડાની સુવિધાઓ બધી સરકાર દ્વારા મળે છે.
સુરક્ષાની દ્રષ્ટિએ કેવું છે જામનગર ભાઈ? ગુનાખોરી હોય, મહિલાઓની વાત હોય, ખરેખર અર્થમાં જામનગરમાં શું પરિસ્થિતિ?
તો જામનગર એક એવું શહેર છે જ્યાં સંરક્ષણની ત્રણેય પાંખો આવેલી છે, નેવી હોય, એરફોર્સ હોય કે આર્મી હોય. જામનગરમાં તમે જોઈ શકો છો કે આજે પણ રાતે બાર વાગે, એક વાગે મહિલા સુરક્ષિત રીતે બહાર નીકળી શકે છે. તો આ ગુજરાતની જે મોડલ જે કેન્દ્રએ અપનાવ્યું કે બેન દીકરીઓ સુરક્ષિત છે એ તમે જોઈ શકો છો. અને બીજી વાત કે નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક યોજના લઈ આવ્યા હતા, સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના. એના ઈ ઈ યોજનાના હિસાબે શું થયું, જે છેવાડાના સ્લમ વિસ્તાર છે એમાં ધારાસભ્યની દસ ટકા ગ્રાન્ટ, રાજ્ય સરકારની દસ ટકા ગ્રાન્ટ અને કોર્પોરેશનની એંસી ટકા ગ્રાન્ટ આ ભરી અને વિકાસના કામો પુષ્કળ થયા છે. એટલે છેવાડાનો માનવ ક્યાંય વિકાસ રહ્યો જ નથી. દસ ઈ ગ્રાન્ટથી પુષ્કળ કામ થયું. બીજું.
ભાઈ, ટ્રાફિકની સમસ્યા હજુ પણ જામનગરમાં છે ખરી? પાણીની સમસ્યા છે ખરી જામનગરમાં?
ટ્રાફિકની સમસ્યા આપ જોઈ જ શકો છો કે અંબર ટોકીથી પછી આપણે દિગ્ગામ સર્કલ પાસે એટલા બધા ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા કે ટ્રાફિકની સમસ્યા હાવ હલ થઈ ગઈ. અને અત્યારે આ લાલપુર રોડ ઉપર આગળ જતા બાયપાસ આવે છે, ત્યાં ટ્રાફિકની સમસ્યા છે, પણ સાઠ કરોડના ખર્ચે હમણાં જ ઓવરબ્રિજનું કામ ચાલુ થવાનું હોય તો ટ્રાફિકની સમસ્યા ક્યાંય રહેવાની નથી અને ખૂબ જ સરસ કામ કરે છે. હું તો એક ખાસ વાત એ કરવા માંગુ છું કે જો માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ન હોત જો આ દેશની શું કામ સંભાળવામાં, તો આ કોરોના કાળમાં જે વેનું ફેરી છે આરોગ્ય કેન્દ્રની, ઘરે ઘરે જઈ અને વેક્સિન આપી છે, ઘરે ઘરે જઈ અને આરોગ્યની એકદમ ચિંતા કરી છે અને ઘરે ઘરે આરોગ્ય કેન્દ્ર વાળાને દોડાવ્યા છે. અને એક જ આરોગ્ય કેન્દ્ર હોય એના પેટા, હવે તો પેટા આરોગ્ય કેન્દ્ર પણ ખોલવા માંડ્યા કે જેથી કરી દૂરના માણસોને નજીક ન જવું પડે.
એટલે આરોગ્યની સુવિધાઓમાં સુધારો થયો છે. ભાઈ, શું લાગે છે, જામનગરમાં જો બધા કામ થયા છે તો શું ઈચ્છો છો, જામનગરમાં કોણ આવવું જોઈએ, કેવા સંસદ સભ્યને તમે જામનગરની અંદર ઈચ્છો છો?
સાહેબ, લોકસભાની તમે વાત કરો છો તો બહુ સદીઓ પછી નરેન્દ્રભાઈ મોદી જેવા મહામાનવ આ સમાજને મળતા હોય છે. તો હું એવું માનું છું કે નરેન્દ્રભાઈ મોદી જે કોઈ પણ માણસને અહીંયાથી મૂકે, અમારે નરેન્દ્રભાઈ મોદીને જે એનો પ્રતિનિધિ હોય એને મત આપવો જોઈએ. આ જામનગરની જનતાને હું અપીલ કરું છું, આવો માણસ બહુ સદીઓ પછી સમાજને મળતો હોય છે.
બિલકુલ. કયા મુદ્દાઓના આધારે તમે તમારો સંસદ ચૂંટવાના છો?
આમ તો છોટી કાશી એટલે બાંધણીનું શહેર, બ્રાસ સિટી અને ઓઇલ સિટી કહેવાય. અમે જ્યારે બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદીને કમળનું બટન દબાવીને મત આપ્યો ત્યારે સાથે સાથે આખા ભારતમાં, જામનગર નહીં પણ આખા ભારતમાં વિકાસ થયો છે. કેદારનાથથી લઈ સોમનાથ મહાદેવ મંદિર હોય કે કાશી હોય, ઇન્દોરનું કોરિડોર હોય, અમને મળ્યો અને ત્રણસો સિત્તેરની કલમ પણ હટી ગઈ. અને જ્યારે અમે બે હજાર ઓગણીસમાં પાછો કમળને બટન દબાવીને મત આપ્યો ત્યારે રામ જન્મભૂમિ મહોત્સવ અમે સરસ મજાનો ઉઠાવ્યો અને એક મર્યાદામાં રહીને એક સરસ મજાના લોકાર્પણના કાર્યો થયા. અને હમણાં તાજેતરમાં દ્વારકામાં સિગ્નેચર બ્રિજ બન્યો. અને હું તો બધા મતદારોને એટલું જ કહું છું કે જો તમે ચૌદ અને ઓગણીસમાં કમળને બટન ન દબાવ્યું હોય તો ઓગણીસ આપણે બે હજાર ચોવીસમાં તો બટન દબાવજો જ. કારણ કે
ઓકે, કેવી કેવી તૈયારીઓ છે જામનગરમાં, લોકોની કેવી તૈયારી છે, કેવા કામો હજુ પણ પાંચ વર્ષમાં થવા?
જામનગરમાં જોવા જઈએ તો અત્યારે તૈયારીમાં કોઈ બાકી જ નથી. જેમ કે વિકાસના કામો અત્યારે જ્યાં ચાલી રહ્યા છે, તો વિકાસના કામોમાં જોવા જઈએ તો અત્યારે પબ્લિક મેઇન જે પોઈન્ટ અત્યારે ચાલે છે તે વિકાસમાં જ ચાલે છે.
કાકા, કેવું જામનગર જોઈએ છે તમારે?
જામનગરની જે આપણી કલ્પના હતી ને જામનગર વાસીઓની જે કલ્પના હતી એના કરતાં સારું જામનગર અત્યારે થઈ રહ્યું છે અને દિવસો દિવસે પ્રગતિ કરી રહ્યું છે. જામનગરની અંદર જોઈ તો સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જે આપણે તળાવની પાળ છે, કદાચ અહીંયા વોકિંગ ટ્રેક આપણે બનાવેલો છે, તળાવની પાળ નવું જે બીજું બને છે ડેવલપમેન્ટ બહુ સારામાં સારું બને છે.
તો જામનગરનો એકંદર ખૂબ સારો વિકાસ છે. જનતા ઈચ્છી રહી છે કે ફરી એક વખત જામનગરની અંદર મોદી સરકાર આવે. લોકો મોદીના નામ પર વોટિંગ કરી રહ્યા છે અને જામનગરના વિકાસથી લોકો ઘણા ખુશ પણ દેખાઈ રહ્યા છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.